આમોદ તાલુકાના કોબલા ગામે હડકવાગ્રસ્ત ભેંસના મોત બાદ સમગ્ર ગામમાં ચિંતા વ્યાપી ગઈ. જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ રાજની ભેંસને થોડા દિવસ પહેલા હડકવાગ્રસ્ત કૂતરાએ કરડી હતી, જેને કારણે તેને હડકવાના લક્ષણો દેખાયા હતા. બાદમાં ભેંસે બચ્ચાને જન્મ આપ્યો અને તેનું દૂધ કેટલાક ગ્રામજનોએ પીધું હોવાનું જાણવા મળ્યું હતું. 3 દિવસ બાદ ભેંસના મોત થતાં તબીબ તપાસમાં હડકવાના લક્ષણોની પુષ્ટિ થતાં ખળભળાહટ મચ્યો હતો અને આ અંગે જાણ થતાં ભેંસના માલિક સહિત ગામના 32 લોકોએ આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે હડકવા વિરોધી વેક્સિન મુકાવી. અને આમોદ આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર માનસીએ જણાવ્યું કે જેમણે ભેંસનું દૂધ પીધું હતું તેમની સાવચેતી રૂપે વેક્સિન આપવામાં આવી છે અને વધુ લોકોએ પણ વેક્સિન લેવા આવતા હોવાનું જણાવ્યું છે.
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ.
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે, એટલે પછી એને 2-3 દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ. હમ.
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ. જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફરી અમારા જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
CHC Amod पर से आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है फॉर ARV। At present हमारे यहाँ पे ऑलमोस्ट 32 वैक्सीन लेने के लिए 32 पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।
જૂનાગઢનો આઝાદી દિવસની